નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati પાઠ ઓગણીસ કોઈ દેખાડો. ઓગણીસ કોઈ દેખાડો લોકગીત છે. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, ગોપીની શેરીએથી કોણ આવતું હતું? જવાબમાં આવશે સી કાનકુંવર. બે, ગોપી ભર ઊંઘમાંથી જાગી કૃષ્ણને જોવા જાય છે ત્યારે શું ભૂલી જાય છે? જવાબ એ ઓઢણી ઓઢવાનું. ત્રણ, ગોપી શ્રી કૃષ્ણને મળવા શું બહાનું કરી ઘરની બહાર જાય છે? તો જવાબમાં આવશે બી પાણી ભરવા જવાનું. ચાર, ગોપીની વેલ શેમાંથી બનેલી છે? જવાબ સી શાક સીસમમાંથી. પાંચ, ગોપી બળદોને વેલડીમાં જોડીને ક્યાં જાય છે? જવાબ ડી અમરાપુર. છ, ગોપી શેમાંથી શીરો બનાવે છે? જવાબ એ દૂધ ને સાકરમાંથી. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. એક, હું તો ખાલી જગ્યાને જોવા નિસરી રે લોલ, ઓઢ્યાના અંબર વિસરી રે લોલ. જવાબમાં આવશે ઝબકી. બે, હું તો પાણીડાની મસી જોવા નિસરી રે લોલ, ખાલી જગ્યાને પાટલી વિસરી રે લોલ. તો જવાબમાં આવશે ઈંડોણી. ત્રણ, સાગરે સીસમણી મારી વેલડી રે લોલ, નવલે સુતારે ગળી ખાલી જગ્યા રે લોલ. તો જવાબમાં આવશે પીંજણી. ચાર, મેં તો દૂધ ને સાકરનો શીરો કર્યો રે લોલ, ખાલી જગ્યા ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ. તો જવાબમાં આવશે ત્રાંબાડો. પાંચ, હું તો જમવા બેઠીને ખાલી જગ્યા સાંભળ્યા રે લોલ, કંઠેથી કોળિયો ન ઉતર્યો રે લોલ. તો જવાબમાં આવશે જીવન. છ, મને કોઈને દેખાડો ખાલી જગ્યા નહીં રે લોલ, કોળિયો ભરાવું જમણા હાથનો રે લોલ. તો જવાબમાં આવશે દીનાનાથ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક, આ કાવ્યમાં કોની વાત છે? જવાબ, આ કાવ્યમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓની વાત છે. બે, ગોપી શા માટે ભર ઊંઘમાંથી ઝબકીને જાગી? જવાબ, ગોપી પોતાની શેરીમાંથી મોરલી વગાડીને પસાર થતા શ્રી કૃષ્ણને જોવા ભર ઊંઘમાંથી ઝબકીને જાગી. ત્રણ, ગોપી બહાનું કાઢીને પાણી ભરવા જાય છે ત્યારે શું ભૂલી જાય છે? જવાબ, ગોપી બહાનું કાઢીને પાણી ભરવા જાય છે ત્યારે ઈંડોણીને પાટલી ભૂલી જાય છે. ચાર, ગોપી વેલડી સાથે કોને જોડે છે? જવાબ, ગોપી વેલડી સાથે ધોળા અને ભૂખરા એ બે બળદોને જોડે છે. પાંચ, ગોપી અમરાપુર નગરી કેમ જાય છે? જવાબ, ગોપીને જાણવા મળ્યું છે કે શ્રી કૃષ્ણ અમરાપુરી નગરીમાં વસે છે, તેથી તે ત્યાં જાય છે. છ, ગોપીના કંઠેથી શીરાનો કોળિયો કેમ ઉતરતો નથી? જવાબ, ગોપી શીરો જમવા બેસે છે ત્યારે તેને શ્રીકૃષ્ણ યાદ આવે છે, તેથી તેના કંઠેથી કોળિયો ઉતરતો નથી. સાત, આ કાવ્યમાં કૃષ્ણને બીજા કયા ના કયા નામે સંબોધન કરવામાં આવ્યું છે? આ કાવ્યમાં કૃષ્ણને કાનકુંવર, હરિ, જીવન, દીનાનાથ નામે સંબોધન કરવામાં આવ્યું છે.
પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. કૃષ્ણને મળવા ગોપી શી શી તૈયારી કરે છે? જવાબ. કૃષ્ણને મળવા ગોપીએ નવલ સુતાર પાસે સાગ ને સીસમની વેલડી તૈયાર કરાવી. એ વેલડીને ધોળો ને ધમડો એમ બે બળદ જોડ્યા અને અમરા પર જવાની તૈયારી કરાવી. બે. ગોપીની વેલનું વર્ણન કરો. જવાબ. ગોપીએ જવા આવવાનું એક જ બારણું હોય એવી પીંજરી તૈયાર કરાવી. તે વેલડી સાગ અને સીસમની બનેલી હતી, જેને નવલા સુથારે ઘડી હતી, જેમાં ધોળો અને ભૂખરો એમ બે બળદ જોડ્યા હતા. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોનો ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે શી શી તૈયારી કરો? જવાબ. મહેમાન આવવાના હોય તે પહેલા મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે. જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડા, પલંગ, પાથરી, ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રશ્ન છ. કાવ્ય પંક્તિને ઉદાહરણ મુજબ ગદ્ય સ્વરૂપે લખો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. મારી શેરીએથી કાનકુંવર આવતા રેલો. જવાબ. મારા ફળિયામાં શ્રીકૃષ્ણ આવતા હતા. એકનો જવાબ જુઓ. શ્રીકૃષ્ણ મુખેથી મોરલી વગાડતા હતા. બેનો જવાબ જુઓ. હું તો પાણી ભરવા બહાને જોવા નીકળી. ત્રણ નો જવાબ જુઓ. અમરાપુરીના ચોકમાં દીવા બળે છે. ચાર નો જવાબ જુઓ. મને કોઈ દીનાનાથના દર્શન કરાવો. પ્રશ્ન સાત. અહીં આપેલ વાક્યને વાંચીને એને અનુરૂપ કાવ્ય પંક્તિ કાવ્યને આધારે લખો. એકનો જવાબ જુઓ. હું તો ઝબકીને જોવા નિસરી રે લોલ. બેનો જવાબ જુઓ. ઈંડોળીને પાટલી વિસરી રે લોલ. ત્રણનો જવાબ જુઓ. સાગરે સીસમની મારી વેલડી રે લોલ. ચારનો જવાબ જુઓ. મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ. પ્રશ્ન આઠ. અયોગ્ય શબ્દને સ્થાને યોગ્ય શબ્દ લખી ફકરો ફરીથી લખો. જવાબ. અત્યારે ગુજરાતીનો તાસ છે. અમે પહેલો એકમ ભણીએ છીએ. અમે એક પ્રવૃત્તિ કરીએ છીએ. આ પ્રવૃત્તિ ખૂબ સહેલી છે. મને તે તરત આવડી ગઈ. મને જ મજા પડી ગઈ. મારી તે પ્રવૃત્તિ ત્રણ મિનિટમાં પૂરી થઈ ગઈ. તે પછી મેં જાતે એવા ખોટા વાક્યો બનાવ્યા. ખોટા વાક્યો વાંચીને મને ખૂબ હસવું આવ્યું. પ્રશ્ન નવ. વાક્યમાં ખોટા શબ્દ ફરતે ગોળ કરો અને તે શબ્દ સુધારીને લખો. એક. મીનાક્ષી ઘણો હોશિયાર છે. ઘણો એ ખોટો શબ્દ છે. જવાબ આવશે મીનાક્ષી ઘણી હોશિયાર છે. બે. રાજેશ રમતા રમતા પડી ગઈ.
તો ગઈને ગોળ કરવામાં આવશે. જવાબમાં આવશે રાજેશ રમતા રમતા પડી ગયો. ત્રણ, સ્નેહા બોલવા તૈયાર થઈ જાઓ. જાવને રાઉન્ડ કરવાનું છે. જવાબમાં આવશે સ્નેહા બોલવા તૈયાર થઈ જા. ચાર, બાએ વાડામાંથી નકામા છોડ દૂર કરી. કરીને રાઉન્ડ કરવાનું છે. બાએ વાડામાંથી નકામા છોડ દૂર કર્યા. પાંચ, ભાઈએ બહેને ધમાલ કરી મૂક્યા. મૂક્યાને રાઉન્ડ કરવાનું છે. ભાઈ બહેને ધમાલ કરી મૂકી. છ, નિરાલી જામફળ લાવ્યો. લાવ્યોને રાઉન્ડ કરવાનું છે. નિરાલી જામફળ લાવી. પ્રશ્ન દસ, આપેલા શબ્દોના પ્રાસવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. એક, નિસરી, તો જવાબમાં આવશે વિસરી. બે, છોડ્યો, તો જવાબમાં આવશે જોડ્યો. અગિયાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક, કાનકુંવર. બે, મોરલી. ત્રણ, સીસમ. ચાર, સુતાર. પાંચ, શીરો. પ્રશ્ન બાર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, શેરી, તો ગલી, ફળિયું. બે, નિસરી, તો ચાલી, નીકળી. ત્રણ, અંબર, તો જવાબમાં આવશે વસ્ત્ર, કપડું. ચાર, ઝબકવું, તો જવાબમાં આવશે ચમકવું, ચોકવું. પાંચ, ઘડવું, તો જવાબમાં આવશે રચવું, બનાવવું. પ્રશ્ન તેર, નીચેના અનેકાર્થી શબ્દોના અર્થ લખો. એક, કંઠ, તો જવાબમાં આવશે ગળું, હૈડિયો, કાટલો, અવાજ. બે, હરિ, તો જવાબમાં આવશે વિષ્ણુ, કૃષ્ણ, ઘોડો, સિંહ, ચંદ્ર, વાનર. ત્રણ, અંબર, તો જવાબમાં આવશે આકાશ, વસ્ત્ર, રેશમી સાડી, વાદળું, ભંડાર. પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, માથા પર વજન ઉચકતી વખતે વચ્ચે મૂકવામાં આવતો લુગડાનો વીંટો, તો જવાબમાં આવશે ઈંડોળી. બે, ભૂરા રંગનો બળદ, તો જવાબ આવશે ગામડો. ત્રણ, તાંબાનો ઊભા કાનવાળો થાળ, તો જવાબમાં આવશે ત્રાંબાડો. પ્રશ્ન પંદર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શબ્દકોશના ક્રમમાં ગોઠવતા આ રીતે શબ્દો આવશે, જુઓ. અંબર, ઓઢવું, કંઠ, કાન, કોળિયો, દૂધ, સાકર, હરી. પ્રવૃત્તિઓ. ત્રણ, આ કાવ્યમાં પાણીને બદલે પાણીડા અને વેલને બદલે વેલડી શબ્દો વપરાયા છે. કાવ્યમાં આ પ્રકારના શબ્દોથી એક ખાસ પ્રકારનું માધુર્ય આવે છે. આવા બીજા પાંચ શબ્દો મેળવીને લખો. ધોરી તો ધોરીલો, નાવલો તો નાવલિયો, મુખ મુખડા, જોડકું જોડકણા, પેટ ભરતી તો પેટડા ભરતી, નાનું તો નાનકું, નાનકડા, નાનકા.
ચાર, આ કાવ્યમાં એક શબ્દ ઈડોણી વપરાયો છે, જેનો અર્થ નાનું ગૂંથેલું તૈયાર બનાવવાનું ઉડાન એવો થાય છે. ઘર કે ગામ વપરાતી પાંચ વસ્તુઓના નામ લખી દરેકનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. ઉદાહરણ જુઓ. ઈડોણી, ઈડોણી વગર માથે બેડું લેતા કેમ ફાવે? એક, તગારું. જવાબ, તગારા વિના રેતી લાવવાનું કેમ ફાવે? બે, પંચિયું. જવાબ આવશે, મંદિરની પૂજા પંચિયું પહેર્યા વિના કેવી રીતે થાય? ત્રણ, સાવરણી. જવાબ, ઘરની સફાઈ કે કચરો કાઢવામાં સાવરણી સિવાય શું જોઈએ? ચાર, કૂચી. જવાબ, ઘરની કૂચી ક્યાં ખોવાઈ ગઈ? પાંચ, પટારો. તો જવાબ આવશે, તમે પટારો ફેંદ્યો તો એ કશું ના મળ્યું. પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય આગળ વધારો. એક, બહુ ઠંડી પડે છે આજ રાતના કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. બે, આજ પડી છે રજા નિશાળમાં કે ચાલ હવે રમીએ ખુલ્લા મેદાનમાં. ત્રણ, મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં કે ચાલ હવે નાચીએ વરરાજાની જાનમાં. ચાર, જો પતંગ ચગ્યા છે આકાશમાં કે ચાલ હવે લડાવીએ પેચ મિત્રોના સંગાતમાં. પાંચ, આજ પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં કે ચાલ હવે ચૂપચાપ ભણવા બેસીએ ઘરમાં. છ, એક ગલડિયું આવ્યું નિશાળમાં કે ચાલ હવે રમાડીએ લઈ ખોળામાં.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.